નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની અસર, કમોસમી વરસાદ, ભારે પવન ફૂંકાયો. એઆરઓ રાજેશ્વરી વાંગાણીએ મતગણતરી કેન્દ્ર ખાતે સ્ટ્રોંગ રૂમ અને સુરક્ષા વ્યવસ્થાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું. rajkot શહેરના બહુમાળી ભવન ખાતે વિવિધ પ્રકારના દાખલાઓ માટે અરજદારોની લાંબી લાઈનો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદરના બરડા પંથકમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો. રોજડા સહિતના વિસ્તારોમાં બરફ જેવો ઠંડો વરસાદ. ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ. વરસાદી ઝાપટા પડતા પાણીના રેલા ચાલ્યા ગયા. પોરબંદરના સમગ્ર બરડા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈ ખેતરોમાં પાણી વહેતા થયા. ખેડૂતોના પાકને નુકસાનની રાવ. અહેવાલ અશ્વિન ઠકરાર.